અમરેલીમાં ઢળતી સંધ્યાએ બગસરા, વડીયા અને સાવરકુંડલામાં વરસાદ. બે દિવસના વિરામ બાદ વરસાદનું થયું છે આગમન. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ. વરસાદના આગમનથી ફરી મેઘાવી માહોલ સર્જાયો અને લોકોમાં આનંદ આનંદ. તો દ્રશ્યો જોઈ રહ્યા છો અમરેલી પંથકના કે જ્યાં ઢળતી સંધ્યાએ વરસાદનું બે દિવસના વિરામ પછી વરસાદનું આગમન થયું છે. ક્યાંક ધોધમાર વરસાદ છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને વરસાદના માહોલથી આનંદ છે. લોકોમાં આનંદ છે વરસાદથી.